ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. અમરેલી બગસરા શહેરમાં પતિએ પત્નીને સોળ જેટલા છરીના ઘા મારતા ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. બગસરા શહેરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પતિએ પત્નીને સોળ જેટલા છરીના ઘા ઝીંકી દીધા હતા. પતિએ પત્નીને સોળ જેટલા છરીના ઘા મારતા તે ગંભીર રીતે ઘવાઈ હતી અને ત્યારબાદ તેને રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવી છે. જૂનાગઢના વંથલી તાલુકામાંથી મજૂરી કામ અર્થે આવેલા પતિ પત્ની વચ્ચે ઝઘડો ઉગ્ર બનતા પતિએ પત્નીને સોળ જેટલા છરીના ઘા મારતા લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી. બગસરા શહેરમાં મજૂરી કામ કરીને પેટ્યું રળતા પરિવારનો ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે સોળ જેટલા ઘા ઝીંકતા પત્નીની હાલત ખૂબ જ ગંભીર થઈ હતી અને તેને હાલ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવી છે. પત્નીને ઇજાગ્રસ્ત હાલતમાં રાજકોટ ખસેડાતા પતિએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. વંથલી તાલુકામાંથી મજૂરી કામ અર્થે આવેલા પતિ પત્ની વચ્ચે ઝઘડો ઉગ્ર બનતા પતિએ પત્નીને સોળ જેટલા ઘા ઝીંકીને ઘાયલ કરી હતી અને પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હોવાથી લોકોમાં અરેરાટી જોવા મળી રહી છે. પોલીસ દ્વારા પતિ અને પત્ની વચ્ચેના ઝઘડા અંગે વધુ તપાસ હાથ ધરી છે. અશોક મનવર સાથે Bureau report, Today Gujarati News.